સત્સંગાધિકૃતઃ સર્વે સર્વે સુખાધિકારિણઃ સર્વૈર્હા બ્રહ્મ વિદ્યાયાં નાર્યશ્ચૈવ નરાસ્તથા. ॐ સ્વામિનારાયણાય અક્ષરપુરુષોત્તમાય સ્વાહા. નૈવ ન્યૂનાધિકત્વં સ્યાत् સત્સંગે લિંગભેદતઃ. સ્વસ્વમર્યાદયા સર્વે ભક્ત્યા મુક્તિં સમાપ્નુયુઃ. ॐ સ્વામિનારાયણાય અક્ષરપુરુષોત્તમાય સ્વાહા. સર્વ
મિશન, મિશન સ્વામિનારાયણ ભગવાનની.
ધર્મં પરિત્યજે સ્વધર્મો ભગવદ્ગુર્વો આજ્ઞાયાं પરિપાલનम्. ॐ સ્વામિનારાયણાય અક્ષરપુરુષોત્તમાય સ્વાહા. તદાજ્ઞાં યत् પરિત્યજ્ય ક્રિયતે સ્વમનોનૃતં પરધર્મસમિજ્ઞે દુર્લભો નશ્વરશ્ચાયં વારં વારં ન લભ્યતે. ॐ સ્વામિનારાયણાય અક્ષરપુરુષોત્તમાય સ્વાહા. લૌકિકો વ્યવહારસ્તુ દેહનિર્વાહહેતુકઃ નૈવ સ પરમં લક્ષ્યમस्य મનુષ્યજન્મનઃ. ॐ સ્વામિનારાયણાય અક્ષરપુરુષોત્તમાય સ્વાહા. નાશાય સર્વદોષાણાં બ્રહ્મસ્થિતેરવાપ્તયે કર્તું ભગવતો ભક્તિમस्य દેહस्य લંબનम्. ॐ સ્વામિનારાયણાય અક્ષરપુરુષોત્તમાય સ્વાહા. સર્વમિદં હિ સત્સંગાલ્લભ્યતે નિશ્ચિतं જનૈઃ અતઃ સદૈવ સત્સંગઃ કરણીયો.
નારાયણ, હું મેહુલ ચૌહાણ. મારા બાળકનું નામ છે અ, વૈદિક ચૌહાણ, જે હજી છ વર્ષનો જ છે, હવે ફર્સ્ટમાં આવશે. પરંતુ જ્યારે શરૂઆત કરી સત્સંગ દીક્ષા અને મોઢે કરવાની, ત્યારે તે અતિ ચંચળ હતો. પરંતુ જેમ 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 એ પાઠને આ બધું મોઢે કરવા લાગ્યો, એમ એની ચંચળતા દૂર થઈ. ખાસ તો નાનો હતો અને બધાનો લાડલો હતો, એટલે બધાનું માનવું, તોફાન કરવું, પરંતુ ખબર નહીં કઈ રીતે, એટલે જેમ આગળ આગળ શ્લોક એ તૈયાર કરતો ગયો એમ એની ચંચળતા ઓછી થતી ગઈ, બધાનું માનતો થયો અને ખાસ તો એને સત્સંગમાં અમારા કરતાં પણ એની રુચિ વધી ગઈ. કદાચ અમે કોઈ જગ્યાએ નાનકડી કોઈ ભૂલ કરીએ તો કે ના ભાઈ, અહીંયા આ પપ્પા બાકી રહી ગયું અથવા મમ્મી આ બાકી રહી ગયું, આપણે આ કરવાનું જ છે. સત્સંગની અંદર પણ એની દ્રઢતા એ વધારે થઈ.
મારું નામ નિમેશ ચૌહાણ છે અને મારો પુત્ર સારંગ ચૌહાણ, જે ધોરણ પાંચમાં અભ્યાસ કરતો હતો ત્યારે સત્સંગ દીક્ષા મુખપાઠમાં એણે ભાગ લીધો હતો. અને અત્યારે એઆઈ અને ચેટ જીપીટીના જમાનાની અંદર આપણા આ બાળકો સંસ્કૃત લેંગ્વેજ શીખ્યા એ જ બહુ મોટી વાત છે અમારા માટે.
जय स्वामीनारायण। मेरा नाम वंशी केतन साटोड़िया है। मैं आठवीं कक्षा में पढ़ती हूँ। सत्संग दीक्षा करने से मुझे कई सारे फायदे हुए, जैसे मुझे याद करने में ज़्यादा तकलीफ नहीं हो रही अब। फिर मैं अब थोड़ा थोड़ा करके सब कुछ एकदम अच्छे से याद करती हूँ। फिर मेरे मार्क्स में भी अच्छा सा दिखावा आ गया कि हाँ, सत्संग दीक्षा करने से याददाश्त बढ़ गई मेरी, तो मेरे मार्क्स में भी इम्प्रूवमेंट आ गया। सत्संग का दीक्षा लर्न करने से मेरे जीवन में बहुत सारे फायदे हैं। लाइक मेरे मम्मी पापा मेरे मम्मी पापा सत्संग दीक्षा करने के बाद बोलते हैं कि मैं बहुत संस्कारी हो गई। मेरे कार्यकर्ता बोलते हैं कि मैं सत्संग में आगे बढ़ गई। सत्संग दीक्षा करने से मेरा ज्ञान भी बढ़ा और मुझे सत्संग तीन साल से प्रमुख स्वामी महाराज शताब्दी महोत्सव में मुझे सत्संग हुआ था, पर मोहन स्वामी महाराज की कृपा से मैं सत्संग दीक्षा भी करती हूँ, सभा भी कर, चलाती हूँ और सत्संग में भी आ गई हूँ। जय स्वामीनारायण।
તમારું નામ?
મારું નામ પ્રતીતિ નીતિનભાઈ ચંદ્રવાડિયા છે.
અ, તમે આખો સત્સંગ દીક્ષા લ- ગ્રંથ આખો મો- મોઢે કર્યો છે, તો તમને એનાથી શું ફાયદા થયા?
આ સત્સંગ દીક્ષા ગ્રંથ મોઢે કરવાથી એટલા બધા ફાયદા થયા છે. ભણવામાં તમારું કોન્સન્ટ્રેશન મારું બહુ જ વધી ગયું છે અને આ નિયમ ધર્મની દ્રઢતા થાય છે કે આપણે નિયમો કઈ રીતે પાળવા, શું કરવું, શું ના કરવું, આપણો સનાતન હિન્દુ ધર્મ એ વિશે આપણને ઘણી બધી જાણકારી મળે છે. મંદિર, શાસ્ત્રો, સંતો, ઘણા બધા વિશે બહુ જ સારી જાણકારી મળે છે.
આ તમે આટલી એજે તમારા સ્ટડીઝ સાથે તમે મેનેજ કર્યું, તો તમારા સ્ટડીઝ પર કોઈ અસર પડી હોય આના લીધે?
ના, સ્ટડીઝ પર કઈ અસર નથી પડી. એનાથી પણ ઊંધું સ્ટડીઝમાં વધારે એકાગ્રતા થઈ છે કે જેનાથી રિઝલ્ટ પણ સારું આવ્યું છે.
એ તમે ગ- જાતે તૈયારી કરો છો કે પછી કોઈએ તમને કરાવી છે કે કેવી રીતે તમે કર્યું આ?
અમારા કાર્ય અમારી સાથે અમારા કાર્યકરોનો પણ ફાળો બહુ બધો છે. અમારા કાર્યકરોએ એમના કામો પડતા મૂકીને અમને સત્સંગ દીક્ષાના શ્લોકો કરાયા છે. અમે તો મહેનત કરી જ છે, પણ અમારા કાર્યકરોએ પણ એટલી જ મહેનત કરી છે.
એટલે તમે આ બધું તમારા ગુરુને રાજી કરવા જ કર્યું છે. તમારા ગુરુએ આટલો મોટો ટાર્ગેટ આપ્યો હતો, તો એ તમે સફળ કરવા માટે અ,
કર્યું છે. અમારા ગુરુએ અમને એવો ટાર્ગેટ આપ્યો હતો કે આપણે દસ હજાર બાળ બાલિકાઓ કરવા છે, પણ અમારા અમારામાં એટલી ધગશ હતી, અમને એટલા રાજી કરવા હતા કે અમે પંદર હજાર છસો ને છાસઠ બાળ બાલિકાઓએ આ કર્યા છે મુખપાઠ સત્સંગ દીક્ષાના શ્લોક.